નમસ્કાર દોસ્તો, આજનો કથા પ્રસંગ અઢારસો ને તેત્રીસમાં સ્વીડનમાં જન્મેલા મહાન વૈજ્ઞાનિક આલ્ફ્રેડ નોબલના જીવન ઉપર આધારિત છે. સ્વીડનના એ પ્રસિદ્ધ રસાયણશાસ્ત્રી તેમજ ખૂબ જ અગ્રણી ઉદ્યોગપતિ અને જેમના નામ ઉપર ત્રણસો ને પંચાવન જેટલી પેટન્ટ છે, એવા ધનાઢ્ય વૈજ્ઞાનિક, એવા ધનાઢ્ય ઉદ્યોગપતિ, એમની પાસે સમૃદ્ધિનો કોઈ પાર ન હતો. આવા આલ્ફ્રેડ નોબલ એકવાર બેઠા બેઠા વર્તમાન પત્ર ઉથલાવતા હોય છે અને ઓચિંતાની નજર એની એ વર્તમાન પત્રની અંદર છપાયેલા સમાચારો પર જાય છે અને એ અચંબિત થઈ જાય છે. ફ્રેન્ચના એક અખબારે આલ્ફ્રેડ નોબલનો ફોટો છાપ્યો હતો અને એમના મૃત્યુના સમાચાર છાપ્યા હતા, પણ એની ટેગલાઇન એ એની હેડલાઇન એ પ્રકારની હતી કે આજે મૃત્યુના વેપારીનું મૃત્યુ થયું. આ સમાચાર વાંચી અને આલ્ફ્રેડ નોબલ હચમચી ગયા. એને ખૂબ આઘાત લાગ્યો. હકીકતે ઘટના એવી હતી કે આલ્ફ્રેડ નોબલના ભાઈ આલ્ફ્રેડ લુડવિગનું મૃત્યુ થયું હતું, પરંતુ વર્તમાન પત્રોને સંદેશો ખોટો મળવાને કારણે ભૂલથી લુડવિગની જગ્યાએ આલ્ફ્રેડ નોબલનું નામ છપાઈ ગયું હતું, એનો ફોટો છાપ્યો હતો. પણ વર્તમાન પત્રની આ મોટી ભૂલ આલ્ફ્રેડ નોબલના જીવનમાં એક મોટો વિસ્ફોટ એમણે પ્રસ્થાપિત કરી દીધો. એ વિચારવા માંડ્યા કે કદાચ વાસ્તવમાં મારું મૃત્યુ થયું હોય તો આ જગત મને મોતના સોદાગર તરીકે યાદ કરે, મને મૃત્યુના વેપારી તરીકે યાદ કરે. કારણ કે આની પાછળનું કારણ એ હતું કે આલ્ફ્રેડ નોબલે ડાયનામાઇટની શોધ કરી હતી, પણ એમનો શોધનો એ હેતુ એવો નહોતો કે જે માનવ સંહાર કરે. એમની આ ડાયનામાઇટની શોધ એ તો ખાણ, ખનીજ અને ઉદ્યોગના વિકાસ માટે તેણે કરી હતી.
પરંતુ યુદ્ધખોર માનસિકતાએ એમનો ઉપયોગ આતંકવાદ અને લડાઈની અંદર કરવા માંડ્યા અને ઘણા લોકો આ ડાયનામાઇટની શોધ પછી મૃત્યુ પામ્યા. એક એવું વિસ્ફોટક વેપન કે જે માનવ સભ્યતાના ફૂરચે ફૂરચા ઉડાડી મૂકે. અને ઘટના પણ એવી બની હતી કે જ્યારે આ સંશોધન ચાલી રહ્યું હતું, હજી ડાયનામાઇટની શોધ નહોતી થઈ, એ સમય દરમિયાન એક પ્રયોગની અંદર આલ્ફ્રેડના ભાઈ એમિલ આલ્ફ્રેડનું પણ મૃત્યુ થયું હતું. એટલે ડાયનામાઇટની શોધ સાથે લોહિયાળ ઇતિહાસ હતો અને નોબલ આલ્ફ્રેડને ખૂબ દુઃખ લાગ્યું. પણ દોસ્તો, એ હૃદય ઉપરનો એ ઘા, એમને થયું કે મારે મેં કોઈ ખોટા હેતુથી તો ડાયનામાઇટ નથી બનાવી, પરંતુ લોકો એનો દુરુપયોગ કરે છે. ત્યારે એક પસ્તાવા રૂપે એને પોતાની મોટા ભાગની જે મૂડી હતી એ મૂડીનો ઉપયોગ એને ઓગણીસોની સાલમાં નોબલ ફાઉન્ડેશનની સ્થાપનામાં કર્યો અને એને એવા પાંચ ક્ષેત્રો, હકીકતે તો આ એનો એક પ્રાયશ્ચિત હતું, એક પસ્તાવો હતો, એવા એને પાંચ ક્ષેત્રો શોધ્યા અને આ ક્ષેત્રની અંદર વૈશ્વિક કક્ષાએ માનવ કલ્યાણ માટે ઉમદા કામગીરી કરનાર એ વ્યક્તિઓને એમના તરફથી પુરસ્કાર મળે. એ પાંચ ક્ષેત્રોની અંદર ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, ફિઝિયોલોજી એટલે કે મેડિસિન, સાહિત્ય અને શાંતિ. એમનું મૃત્યુ તો દસ ડિસેમ્બર અઢારસો છન્નુંની અંદર થયું, પરંતુ એ પહેલા એમને એ વસિયત કરી નાખી અને આજે આપણે બધાને વિશ્વની અંદર જે સમાચાર મળે છે, અલગ અલગ ક્ષેત્રની અંદર માનવ સભ્યતા, માનવ કલ્યાણ માટે, સૃષ્ટિના કલ્યાણ માટે જે લોકો કાર્ય કરી રહ્યા છે, એ પુરસ્કાર આલ્ફ્રેડ નોબલ એક ખોટા સમાચાર ફ્રેન્ચ અખબારે છાપ્યા હતા અને એને પોતાની જિંદગીની અંદર ઝડપથી નિર્ણય લઈ લીધો અને જીવનના બાકી સમયની અંદર એમને આ સરસ મજાની વસિયત કરી અને જગતને ભૂલ સુધારવાનો એક રાજમાર્ગ દેખાડ્યો. દોસ્તો, જીવનનો એ જ સાચે સાચો પડઘો છે કે વ્યક્તિ ન હોય એમ છતાં એમનું નામ બોલાયા કરે. કદાચ આપણું ગજુ આલ્ફ્રેડ નોબલ જેટલું ન હોય, કદાચ આપણે કોઈ ઇતિહાસના પૃષ્ઠોમાં વંચાઈએ નહીં એવું પણ બને, આપણે ગયા પછી આપણી હસ્તી રેશન કાર્ડમાંથી પણ મટી જવાની છે, પરંતુ આપણા સામર્થ્ય પ્રમાણે, આપણી કક્ષા પ્રમાણે આપણે કોઈના હૃદયમાં સ્મૃતિ રૂપે જીવતા રહીએ તો પણ એ કુદરતે માનવ જાત ઉપર મૂકેલા વિશ્વાસની સાર્થકતા છે. ઈશ્વર આપણને સૌને એ શક્તિ આપે એ ભાવના સર ધન્યવાદ.